નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Swapna Shastra. જો તમે આ સપનામાં જોશો તો તમને ટૂંક સમયમાં જ મોટો નાણાકીય લાભ થશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. Swapna Shastra. Swapna Shastra એક પ્રાચીન જ્ઞાન છે જે જણાવે છે કે આપણા સપના ફક્ત આપણા વિચારો સાથે જ નહીં, પરંતુ ભવિષ્યની ઘટનાઓ સાથે પણ સંબંધિત હોઈ શકે છે. જ્યોતિષ અને સ્વપ્ન વિજ્ઞાન અનુસાર કેટલાક ખાસ સપના એવા છે કે જે શુભ સંકેતો અને જીવનમાં સકારાત્મક ફેરફારો તરફ ઈશારો કરે છે. જો તમને આમાંથી કોઈ સ્વપ્ન દેખાય છે તો માની લો કે તમારું નસીબ બદલવાનું છે, અને તે પણ ધરખમ. નીચે દર્શાવેલ 5 સપના જીવનમાં સંપત્તિ, સુખ અને પ્રગતિ દર્શાવે છે. 1. ચંદ્ર જોવો. સુખ, શાંતિ અને પારિવારિક સમૃદ્ધિનો સંકેત. જો તમને સ્વપ્નમાં સ્પષ્ટ ચમકતો ચંદ્ર દેખાય છે તો તે અત્યંત શુભ માનવામાં આવે છે. આ સ્વપ્ન સૂચવે છે કે તમારા પરિવારમાં પ્રેમ અને સમર્પણનું વાતાવરણ બનશે, પારિવારિક વિવાદોનો અંત આવશે અને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. 2. નખ કાપવા. જૂના બોજથી મુક્તિ અને આત્મવિશ્વાસમાં વધારો. સ્વપ્નમાં પોતાને નખ કાપતા જોવું એ સૂચવે છે કે તમે ટૂંક સમયમાં તમારા જીવનમાં અવરોધો, દેવા અથવા નકારાત્મકતાથી મુક્તિ મેળવશો. આ સ્થિતિમાં સુધારો અને નવા આત્મવિશ્વાસની શરૂઆતનો થાય છે. 3. પોતાને ઉડતા જોવું. નવી શરૂઆત અને નાણાકીય લાભ સૂચવે છે કે જો તમે સ્વપ્નમાં તમારી જાતને આકાશમાં ઉડતા જુઓ છો તો તે સૂચવે છે કે મુશ્કેલીઓનો સમય સમાપ્ત થવાનો છે અને આ સ્વપ્ન એ વાતનો સંકેત છે કે તમારું જીવનમાં અવરોધો, દેવા અથવા નકારાત્મકતાથી મુક્તિ મેળવશો. આ નાણાકીય સ્થિતિમાં સુધારો અને નવા આત્મવિશ્વાસની શરૂઆતનો સંકેત મળે છે.
3. પોતાને ઉડતા જોવું નવી શરૂઆત અને નાણાકીય લાભ સૂચવે છે. જો તમે સ્વપ્નમાં તમારી જાતને આકાશમાં ઉડતા જુઓ છો તો તે સૂચવે છે કે મુશ્કેલીઓનો સમય સમાપ્ત થવાનો છે અને આ સ્વપ્ન એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં એક નવી ઉર્જા અને સ્વતંત્રતા આવવાની છે અને કોઈ મોટો નાણાકીય લાભ પણ થઈ શકે છે. 4. વહેતી નદી જોવી. સારા સમાચાર અને જીવનમાં નવી ઉર્જા. સ્વપ્નમાં વહેતી નદી જોવી એ ખૂબ શુભ માનવામાં આવે છે. તે દર્શાવે છે કે તમારા જીવનમાં નવી શક્યતાઓ અને તકો આવવાના છે. આ સ્વપ્ન નોકરીમાં પ્રમોશન, વ્યવસાયમાં નફો અથવા કૌટુંબિક સુખનું સૂચક છે. લીલોછમ બગીચો જોવો. સફળતા અને સમૃદ્ધિનું આગમન. જો તમે તમારા સ્વપ્નમાં એક સુંદર લીલોછમ બગીચો જુઓ છો તો તે દર્શાવે છે કે તમને તમારી મહેનતનું ફળ ટૂંક સમયમાં મળશે અને આ સ્વપ્ન નાણાકીય સમૃદ્ધિ, કાર્યમાં સફળતા અને જીવનમાં સંતુલન દર્શાવે છે. Swapna Shastra ફક્ત એક કાલ્પનિકતા નથી પણ એક ગહન અને રહસ્યમય જ્ઞાન છે, જે આપણા અર્ધજાગ્રત મન દ્વારા ભવિષ્યની ઝલક આપે છે. જો તમે પણ આ શુભ સ્વપ્ન જુઓ છો તો તે એક સંકેત છે કે બ્રહ્માંડ તમારા પર ખુશી અને સફળતાનો વરસાદ કરવા માટે તૈયાર છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.